ખેડાના ડાકોરમાં રણછોડજી મંદિરના આસપાસના દબાણો દૂર કરવામાં આવ્યા, ત્યારે ડાકોરના મુખ્ય માર્ગો, મંદિર વિસ્તાર તથા ગોમતી ઘાટ પર દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી. દબાણની કાર્યવાહી થતા વિસ્તારમાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણ હટાવાયું હતું. ત્યારે નગરપાલિકા અને વહીવટીતંત્રની દબાણકારોને નોટિસ અપાયા બાદ કાર્યવાહી થઈ છે. નગરપાલિકાના અધિકારીઓ સહિત આ કાર્યવાહીમાં જોડાયા છે. સુધી દબાણો થાય છે, પરંતુ તંત્રને એ ધ્યાને નથી આવતું. અચાનક જ તેમના ધ્યાને આવે છે અને દબાણ દૂર કરવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે અહીંયા દબાણો દૂર કરતા પહેલા નોટિસ પણ આપવામાં આવી હતી અને સરકારી જમીન પર જે જે પણ દબાણો હશે તે દૂર કરવામાં આવશે. દરેક જગ્યાએ આ પ્રકારે કાર્યવાહી થઈ રહી છે, ત્યારે ડાકોરમાં પણ આ પ્રકારે કાર્યવાહી થઈ રહી છે. દબાણકારોને નોટિસ આપ્યા બાદ કાર્યવાહી કરવામાં આવી છે અને જે પણ જગ્યાએ સરકારી જમીન પર દબાણો થયેલા છે તેને દૂર કરવામાં આવી રહ્યા છે. મંદિર તથા આસપાસના વિસ્તારોમાં આ કાર્યવાહી કરવામાં આવી હતી. તો મંદિર તથા આસપાસના વિસ્તારોમાં કાર્યવાહી કરવામાં આવી અને જ્યારે દબાણ હટાવવાની કાર્યવાહી કરવામાં આવી ત્યારે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. પોલીસને સાથે રાખીને દબાણો દૂર કરવામાં આવ્યા હતા.